માતા કે જય, કાલિકા માતા કે જય.
સુરતમાં આદિવાસીની જમીન પર ચર્ચ બનાવવા મુદ્દે વિરોધ છે. ઉમરપાડાના મામલતદારને આ પાઠવવામાં આવ્યું છે આવેદન. ઉમરપાડાના વહાર ગામે ચર્ચ બનાવવા મુદ્દે લોકોએ વિરોધ કર્યો છે. કોઈ પણ જાતની પરવાનગી વગર ચર્ચ બનાવવાનો આરોપ છે. ગેરકાયદે બનેલા ચર્ચમાં ધર્માંતરણનો ખેલ ચાલતો હોવાનો પણ આરોપ છે. આદિવાસીઓને લાલચ આપીને ધર્માંતરણ કરવાનો આરોપ છે. ખ્રિસ્તી સંસ્થાના પાસ્ટર સામે પણ ગ્રામજનોએ કાર્યવાહીની પણ માંગ કરી છે.
અમારો સમાજ શાક પાડીને પૂંજ મૂકીને આદિ અનાદિકાળથી પૂજતો આવેલો સમાજ છે. અમારો આદિવાસી સમાજ નાગદેવ, ગોવાળદેવ, વાઘદેવ, કણી કંસારીમાં, દેવમોગરામાં ઝાડની પૂજા, પથ્થરોની પૂજા અને નદીઓની પૂજા કરતો આવતો અમારો સમાજ છે. આદિ અનાદિકાળથી અમારી આ રીતિ રિવાજ પરંપરા ચાલુ છે. તો એવું થઈ રહ્યું છે કે આદિવાસી વિસ્તારોની અંદર મોટા મોટા ચર્ચો બનાવીને કે ગેરકાયદેસર સંમેલનો કરીને અમારી આદિવાસી ભોલી ભાળી પ્રજાને લોભ લાલચ આપીને ધર્માંતર કરીને અમારી આદિવાસી સંસ્કૃતિ નષ્ટ કરવાનું આ ષડયંત્ર છે. એ અમારી વેદના છે. એ આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું.